નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ av navi vato પર. મિત્રો, વિડીયોને લાઈક કરી નાખો અને વિડીયો ગમે તો શેર કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે શનિ તેની ચાલ બદલવા જઈ રહ્યો છે, જેના કારણે આ છ રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે. આ છ રાશિઓને મળવા જઈ રહી છે ખુશીના સમાચાર અને મોટી સફળતા. હા મિત્રો, હવે શનિદેવની કૃપા છે, આ છ રાશિઓ પર દેવ પડવા જઈ રહ્યો છે. મિત્રો, આ છ રાશિઓ પર શનિની ગ્રહ પરિવર્તન થવા જઈ રહી છે. જો કે શનિની રાશિ પરિવર્તન એક વાર થાય છે, અર્ધ વર્ષ, પરંતુ શનિના નક્ષત્ર પરિવર્તનની અસર તમામ 12 રાશિઓ પર થાય છે. શનિની આ ચાલને કારણે કેટલીક રાશિઓનું સુષુપ્ત ભાગ્ય ચમકી શકે છે. તો મિત્રો, ભગવાન શનિદેવ કઈ રાશિઓ માટે જઈ રહ્યા છે? આ વિડીયોમાં અમે તમને કેટલીક રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તો તમે આ વિડીયોને શરૂઆતથી અંત સુધી જુઓ. આ વિડિયો બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ વિડિયો આ રાશિના લોકો માટે ખૂબ જ મહત્વનો બની રહેશે. મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા ભગવાન શનિદેવજીના સાચા ભક્તો એ av navi vato ચેનલનો આ વિડિયો અવશ્ય લાઇક કરો. શનિદેવ મહારાજને કમેન્ટ બોક્સમાં જણાવો, જેથી કરીને તમે ભગવાન શનિદેવના આશીર્વાદ મેળવી શકો. તો ચાલો જાણીએ તે રાશિઓ વિશે જેઓને શનિદેવની કૃપા મળવાની છે. ચાલો મિત્રો, જેમ તમે જાણો છો તેમ કરીએ. હિન્દુ ધર્મમાં અનેક દેવી દેવતાઓને માન્યતા આપવામાં આવે છે. સૂર્ય અને કર્મના પુત્રને ફળ આપનાર માનવામાં આવે છે અને તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવ જ મોક્ષ પ્રદાન કરે છે, પરંતુ સત્ય એ છે કે ભગવાન શનિદેવ પ્રકૃતિમાં સંતુલન જાળવી રાખે છે. જે વ્યક્તિ ભગવાન શનિદેવની કૃપા મેળવે છે તેને કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડતો નથી અને જે લોકો ખોટા કામ કરે છે, પાપ કરે છે અને અન્યને નુકસાન પહોંચાડે છે, તેમને ભગવાન શનિદેવની કૃપાથી જ સજા મળે છે. આ રાશિના જાતકોના દરેક દુઃખ, કષ્ટ અને કષ્ટ દૂર થવાના છે. ભગવાન શનિદેવના આશીર્વાદથી આ રાશિના જાતકોને અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે, જેના કારણે આ રાશિના લોકોનું જીવન બદલાશે. મિત્રો, 12મી મેના રોજ શનિદેવ પૂર્વાભાદ્રપદ નક્ષત્રના બીજા સ્થાનમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે, જ્યાં 18 ઓગસ્ટ સુધી શનિની હાજરી રહેશે. શનિની બધી રાશિઓ પર અસર પડશે. આવી સ્થિતિમાં શનિની બદલાતી ચાલ થોડીવારમાં જોવા મળશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર રાશિઓનું આપણા જીવનમાં ઘણું મહત્વ છે. રાશિચક્રના આધારે વ્યક્તિના જીવનમાં આવનાર સમય જાણી શકાય છે કે નક્ષત્રમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર હોય તો તેની સીધી અસર દરેક વ્યક્તિ પર પડે છે અને તેના જીવનમાં ખરાબ તબક્કાઓ જોવા મળે છે. જોગ ગ્રહોની સ્થિતિ સારી હોય તો વ્યક્તિના જીવનમાં ખુશીઓ રહે છે, પરંતુ જો ગ્રહોની સ્થિતિ સારી ન હોય તો વ્યક્તિને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. મિત્રો, અમે વાત કરી રહ્યા છીએ ભાગ્યશાળી રાશિઓની. ભાગ્યશાળી રાશિઓ પર શનિદેવની કૃપા થવા જઈ રહી છે. મેષ રાશિના લોકો માટે ખૂબ જ શુભ રહે છે અને મેષ રાશિના લોકો માટે માન પ્રતિષ્ઠા વધશે, જેના કારણે તમારી સમજણમાં પ્રશંસા થશે. અને અમે તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમને સફળતાની નવી તકો મળવાની છે. તમે તમારા જીવનમાં આગળ વધશો. તમને જણાવી દઈએ કે આ સમયે તમારો આત્મવિશ્વાસ વધશે, તમારા બધા પેન્ડિંગ કામ પૂરા થશે. આ સમયે ઓછા ખર્ચને કારણે તમારું બેંક બેલેન્સ વધશે, તમારા બધા સંબંધોમાં મધુરતા આવશે. શક્ય છે કે તમે તમારા જીવનસાથી સાથે ક્યાંક તીર્થયાત્રા પર જાઓ છો. ચાલો તમને જણાવી દઈએ કે તમારા બધા પેન્ડિંગ કામ હવે સમયસર પૂરા થઈ જશે. હા મિત્રો, ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારા ઘરોમાં વૃદ્ધિ થશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમને તમારા ઘર અને પરિવારમાં સુખદ અવસર પ્રાપ્ત થશે. ભગવાન શનિદેવથી અચાનક આર્થિક લાભ થશે અને સાથે જ જો તમે નવું વાહન કે ઘર ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારી આ યોજના ચોક્કસ સફળ થશે. મેષ રાશિના લોકો, તમારા પર દેવની વર્ષા થઈ રહી છે અને સમય તમારા પક્ષમાં છે, તેનો પૂરેપૂરો લાભ ઉઠાવો. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ મિથુન છે. મિથુન રાશિના જાતકોને કહો કે શનિનો આ રાશિ પરિવર્તન તમારા માટે પણ ખૂબ જ સકારાત્મક રહેશે. આવનારા સમયમાં તમને ધંધામાં અચાનક નફો થશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. બધા અધૂરા નાણાકીય કાર્યો પૂર્ણ થશે અને પરિવારમાં શાંતિ અને ખુશીનું વાતાવરણ રહેશે અને સાથે જ તમને સફળતા પણ મળશે. કોર્ટમાં આ બાબતમાં સફળતા મળવાની છે. આ સમયે તમારા પરિવારમાં ધાર્મિક કાર્યો પૂરા થશે અને તેની સાથે તમને તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. આ સમયે તમારા માટે આવકના નવા સ્ત્રોત વધવાના છે અને નોકરીમાં પ્રમોશનની સંભાવનાઓ છે. શનિદેવની કૃપાથી તમને કોઈ મોટા સારા સમાચાર મળી શકે છે. ધંધામાં અચાનક ફાયદો થશે અને જેઓ નોકરી કરે છે તેમને પ્રમોશન મળી શકે છે. પગાર વધારો. જેઓ નોકરી શોધી રહ્યા છે તેમને તેમની પસંદગીની નોકરી મળશે અને જો તમારા પૈસા બાકી છે તો તમને તે પૈસા જલ્દી જ મળી જશે અને સાથે જ તમે તમારા વ્યવસાયમાં જે પણ અવરોધોનો સામનો કરી રહ્યા છો તે સમાપ્ત થશે અને હવે તમારા જીવનમાં ફક્ત ખુશીઓ આવશે. તમે તમારા જીવનમાં ખુશીનો અનુભવ કરશો. મિથુન રાશિના જાતકો, તમારા પર શનિદેવની વિશેષ કૃપા વરસી રહી છે.
આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને સમયને તમારાથી દૂર ન થવા દો. મિત્રો, આ યાદીની આગળની રાશિ જાણી લો. જો તમે હજુ સુધી av navi vato ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને તમને સમયાંતરે આવા માહિતીપ્રદ વિડિયો મળતા રહે. મિત્રો, આગળની રાશિ સિંહ રાશિ છે. સિંહ રાશિના લોકો પર થશે સકારાત્મક અસર. આ રાશિના જાતકો પર શનિની રાશિ પરિવર્તન થશે, લોકોને ઘણી રાહત મળશે. સિંહ રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારા માટે સમય ખૂબ જ સારો રહેવાનો છે. અમે તમને જણાવી દઈએ કે તમને ન માત્ર માનસન્માન મળશે, પરંતુ તમારા વખાણ પણ થશે. સમાજ સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે આ સમયે તમારા પારિવારિક સંબંધોમાં મધુરતા આવવાની છે અને આ સિવાય હવે તમને આવી નવી તકો મળવાની છે, જે તમારા જીવનમાં સારા બદલાવ લાવશે. હા મિત્રો, તમારી ઉપર શનિદેવનો આશીર્વાદ છે અને સાથે જ તમને ઘણો આર્થિક લાભ પણ થશે, પરિવારમાં વૃદ્ધિ થશે. તેની સાથે જ તમારા પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. જેઓ સંતાન પ્રાપ્ત કરવા ઈચ્છે છે તેઓને સંતાન પ્રાપ્તિનું સુખ પ્રાપ્ત થશે, જેનાથી પરિવારમાં ખુશીઓ આવશે. ભાગ્ય તેમનો પૂરો સાથ આપશે. તેમને પ્રોપર્ટી સંબંધિત લાભ મળી શકે છે. નોકરીમાં પ્રગતિ થશે. બોસ તમારા કામની પ્રશંસા કરશે. અચાનક આર્થિક લાભ થશે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં રસ પડશે. પરિવારમાં આનંદ અને આનંદનું વાતાવરણ રહેશે. પરિવારમાં શાંતિ અને આનંદ રહેશે. પારિવારિક જીવન, નોકરીમાં કામ કરનારાઓને હવે તમારું નસીબ સાથ આપશે. તમને પ્રમોશન મળી શકે છે. તમને પગાર વધારો મળી શકે છે. તમારી ઈચ્છા પૂરી થવા જઈ રહી છે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે તમારી કૃપાથી ભગવાન શનિદેવ સિંહ રાશિના લોકો હવે તમારા જીવનમાં અપાર ખુશીઓ મેળવશે, જે શનિદેવના આશીર્વાદથી હવે સમય તમારા પક્ષમાં છે. આ લિસ્ટમાં છે ધનુ રાશિ. ધનુ રાશિના લોકોને જણાવી દઈએ કે આ રાશિના લોકો પર આ સમયે ધનલાભ થવાની સંભાવના છે. આ સાથે તમને નોકરીમાં વધારાની સંપત્તિ મળવાની સંભાવના છે. નોકરીની શોધ પૂર્ણ થવાની સંભાવના છે. ધનુ રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની અપાર કૃપા તમારા પર રહેશે, જેના કારણે તેમને આર્થિક લાભ થવાની સંભાવના છે અને આ સાથે તેમને દરેક કાર્યમાં સફળતા પણ મળશે. તમારા ગ્રહોની ગતિવિધિથી તમને સન્માનિત કરવામાં આવશે. ધનુ રાશિના લોકોને કહો કે તેઓ ભગવાન શનિદેવના આશીર્વાદ ધરાવે છે. હા મિત્રો, ભગવાન શનિદેવ તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. સાથે સાથે જે લોકો વેપાર કરે છે તેમને ધંધામાં નફો મળશે. તેમનો ધંધો દિવસે બમણી અને રાતે ચાર ગણો આગળ વધશે. તેમને હવે દરેક બાજુથી લાભ મળશે. તેમજ જેઓ નોકરી શોધી રહ્યા છે તેઓને તેમની પસંદગીની નોકરી પણ મળશે. અને સાથે જ અમે તમને જણાવી દઈએ કે જો તમારા કોઈ પૈસા બાકી છે તો તમને તે પણ જલ્દી જ મળી જશે. તે વિઘ્નો ખતમ થશે અને જેઓ વેપારી છે તેમના માટે જ તમને તમારા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. ધનુ રાશિના લોકો તમારા પર દેવની વર્ષા કરવામાં આવી રહી છે, જેથી તમારા જીવનના તમામ દુઃખ, પીડા અને કષ્ટો દૂર થઈ જાય અને તમને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળવાના છે, જે તમારા જીવનને બદલી નાખશે. તો મિત્રો, કન્યા રાશિના લોકોને શનિની બદલાતી ચાલ વિશે જણાવવા માંગુ છું. કન્યા રાશિના લોકોને ફાયદો થશે. મિત્રો, આવો જાણીએ કન્યા રાશિના લોકોને. કન્યા રાશિના જાતકોએ તમને જણાવવું જોઈએ કે કન્યા રાશિના લોકો તમને ધનલાભ પણ કરશે. તમને કાયદાકીય બાબતોમાં મદદની જરૂર પડશે. વ્યાપાર કરનારા લોકોને સારા સમાચાર મળી શકે છે કે આ સમયે તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. આ સિવાય જે લોકો કામ કરે છે તેમના માટે નોકરીમાં પ્રમોશનની સાથે સાથે પગારમાં પણ વધારો થવાની પૂરી સંભાવનાઓ છે. જેઓ વિદેશમાં નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે તેમના માટે ભગવાન શનિદેવની વિશેષ કૃપા છે. તે જ સમયે કન્યા રાશિના લોકો જેઓ વ્યવસાય કરે છે તેઓને ધન પ્રાપ્તિની ઘણી તકો મળવાની છે. તે જ સમયે તેમના પરિવારમાં ખુશહાલી રહેશે, પ્રેમ સંબંધો મજબૂત થશે અને તમારા દરેક કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. તેમજ જે લોકો નવું વાહન અથવા મકાન ખરીદવાનું વિચારી રહ્યા છે તેમની યોજના ચોક્કસપણે સફળ થશે. તમારા પર કૃપા થઈ છે, તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે અને ભગવાન શનિદેવના આશીર્વાદથી તમને તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ, સંપત્તિ અને સફળતા મળવાના છે, જે કન્યા રાશિના લોકો માટે તમારું જીવન બદલી નાખશે. આ યાદીમાં આવનારી આગામી રાશિ છે કુંભ રાશિના લોકોને કહો કે કુંભ રાશિના લોકો માટે શનિનું સંક્રમણ શુભ માનવામાં આવે છે. તમને તમારા પરિવાર અને પૂર્વજોના આશીર્વાદ મળશે. ભગવાન શનિદેવની કૃપાથી હવે તમારા જીવનમાં ખુશીઓનો ભંડાર આવવાનો છે, જે તમારું જીવન બદલી નાખશે. તમને જણાવી દઈએ કે શનિદેવની કૃપાથી સમાજમાં તમારું સ્થાન અને પ્રતિષ્ઠા વધશે. આ સાથે તમને ધન સંબંધિત સમસ્યાઓમાં પણ ફાયદો થશે.
તે પણ ધીરે ધીરે દૂર થઈ જશે. ચાલો તમને કહીએ કે તમે જે પણ મહેનત કરી છે તે હવે તમને પરિણામ મળવાનું છે. તે જ સમયે તમારા અટકેલા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. જેઓ નોકરી કરે છે તેઓને પ્રમોશન અને પગારમાં વધારો થવાની સંભાવના છે. તે જ સમયે જેઓ નોકરી શોધી રહ્યા છે તેમને પણ તેમની પસંદગીની નોકરી મળશે. સાથે જ તમને જણાવી દઈએ કે જો તમારો કોઈ પૈસા ફસાયેલો છે તો તમને તે જલ્દી જ પરત મળી જશે. સાથે જ તમને તમારા વ્યવસાયમાં જે પણ અવરોધો આવી રહ્યા છે તે અવરોધો ખતમ થઈ જશે અને હવે તમારા જીવનમાં માત્ર ખુશી જ રહેશે. કુંભ રાશિના લોકો તમારા પર એક નવી ખુશીનો અનુભવ કરાવશે. તો મિત્રો, આ હતી તે 6 ભાગ્યશાળી રાશિઓ જેના પર શનિદેવના આશીર્વાદ પડવાના છે. તો મિત્રો, આજ માટે એટલું. જય જય શનિદેવ મહારાજ.